જય જીનામ, જય માતાજી. આપણે કનેસરા તરફ ગાઢ જંગલમાં સૌંદર્ય અને પ્રકૃતિના ખોળે જઈ અને આપણે ભગવાનનું પ્રાકૃતિક એક માહોલ જોયો. ત્યાં સાત બેનડીઓનું એક મંદિર છે, એ પણ એક જોવા મળે છે. અને આ ત્યાં જવાનો રસ્તો છે. આટલું ગાઢ જંગલ જેવું, ખૂબ બાવર અને ઝાડીઓની વચ્ચે આમાં ભગવતી સાત બેનડીઓ, એટલે કે માં ખોડિયારની સાથે સાત બહેનો અને સાથે તેમના ભાઈ, આવું મંદિર ખૂબ ઊંચા ડુંગર ટેકરા ઉપર માં ભગવતી બિરાજમાન છે. પણ આવું મંદિર એટલે કે કનેસરા ગામથી ઉપર આગળ જાઓ એટલે સામે હલેન્ડા, હલેન્ડા અને કનેસરાની વચ્ચે મસ્ત માં ભગવતી સાત બેનડીઓનું બિરાજમાન છે. આપણી સાથે આપણા યજમાનો પણ હતા. જો આખું મંદિર એટલું મસ્ત આબેહૂબ બનાવવામાં આવ્યું છે. ખૂબ ઊંચી ટેકરી ડુંગર ઉપર બનાવવામાં આવ્યું છે. નીચે કાચ અને લાદી સહિત માં ભગવતી સાથે બહેનો અને ભાઈ વીર સાથે બિરાજમાન છે. આવો જ મંદિર લગભગ ક્યાંય જોવા નથી મળતું, કારણ કે સાત બહેનો અને મામડિયા સાથે મા ભગવતી બિરાજમાન છે. આવું ખૂબ ઊંચા ઊંચા ડુંગર ઉપર આપણને જોવા મળે છે. ખૂબ દૂર જસદણ, સરદાર, આવા વીરનગર ખૂબ છેટા છેટા જોવા મળે છે. પણ આ ઉપર તમે મંદિરની ટોચ ઉપર પહોંચી જાઓ એટલે ત્યાં આવું સરસ મજાનું હરિયાળી અને પ્રાકૃતિના ખોળે બિરાજમાન મા ભગવતી ખોડિયાર અને સાથે બહેનો બિરાજમાન છે. અચૂક તમે એક વખત ત્યાંની મુલાકાત લેજો અને જરૂરથી મા ભગવતીના દર્શન કરજો. ત્યાં અન્નક્ષેત્ર ભોજનની પણ સરસ સુંદર વ્યવસ્થા પણ છે. અને જુઓ, ત્યાં ભોજન વ્યવસ્થા પણ ચાલુ છે. સાથે મારી સાથે ભાઈ હતા જીવરાજભાઈ, જે ત્યાં બાજુના રહેવાસી છે. દૂર એમની વાડી જોવા મળે છે આપણા મિત્ર, અને એ મિત્ર આપણને અહીંયા લઈ ગયા છે. સાથે બીજા રાજકોટથી એક રાજુભાઈ આપણા યજમાન આપણી સાથે હતા. જો મંદિરમાં એટલું પ્રાકૃતિક નજારો, સાથે સાથે મા ભગવતી બિરાજમાન છે, પણ ત્યાં માતાજીનું યજ્ઞકુંડ પણ એટલો જ મસ્ત બનાવવામાં આવ્યો છે. આપણે ત્યાં ગયા, ત્યાં જઈ અને યજ્ઞકુંડના પણ હોમના દર્શન કર્યા છે અને એ દર્શન કરી અને એમના મા ભગવતીના સાનિધ્યમાં માતાજીના આપણે આશીર્વચન લીધા છે અને યજ્ઞ આહુતિ આપી. સાથે મા ભગવતીએ આપણી ઉપર એટલી કૃપા કરી કે આપણને ત્યાં સુધી પહોંચ્યા અને આ મંદિરના આપણને દર્શન થયા. સાથોસાથ તમે જુઓ, આપણા યજમાનોએ પણ આ યજ્ઞકુંડના દર્શન કર્યા છે અને મા ભગવતી ખોડિયારના આશીર્વચન લીધા છે. તમે અચૂક આ મંદિર એક વખત આવે એવી પ્રાકૃતિક ખોળે એટલામાં ભગવતી બિરાજમાન, સાથે અન્નક્ષેત્ર ત્યાં બિરાજમાન છે. બાપભાઈ હડા સાથે બાપુ છે ત્યાંના બાજુના ગામમાં રહેવાસી અને તે પણ ત્યાં જ સેવા આપે છે. બાપભાઈની સાથોસાથ રતનદાસ બાપુ મારી બાજુમાં બાપભાઈ બિરાજમાન છે અને બાપભાઈ આપણને સરસ મજાનો મા ભગવતીનો પ્રસાદ લેવડાવ્યો અને આપણે પ્રસાદ લઈને ખૂબ ધન્યતા અનુભવ્યા હતા. મા ભગવતી આશાપુરામાં અને દાદા મેકરણ ખૂબ આવા અન્નના ભંડારો એમના ભરેલા રાખે એવા આપણે આશીર્વચન પણ આપ્યા છે. અને આપણે ત્યાં મા ભગવતીના ખોડે અન્ન લઈ ત્યાંથી આગળ ગયા. ફરી જો ત્યાંથી નીચે જેમ હરવે હરવે ઉતરી છી અને પૂરો એવો રસ્તો છે પહાડી કે જ્યાં તમારે ગાડીને પણ ચાલુ નહીં પણ એની મેળાએ ફ્રી રડતી રડતી નીચે વહી જાય છે. તમારે ગાડી ચાલુ કરવાની જરૂર નથી રહેતી અને એટલી ઊંચાઈ ઉપર માં ભગવતી બિરાજમાન છે કે આપણને ખૂબ આનંદ આવી ગયો. અને આવા નવા બધા મારા વિડીયો જોજો. મા ભગવતીના સાત બેનડીઓના દર્શન કર્યા અને આપણે ધન્યતા અનુભવી છીએ. જય જીનામ, જય માતાજી.